નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય ખેડબ્રહ્મા મુકામે વિશ્વ યોગ દિનની ઉજવણી કરાઈ. ખેડબ્રહ્મા મુકામે આવેલ જ્યોતિ વિદ્યાલય ખેડબ્રહ્મામાં આજરોજ તાલુકા ભાજપ પ્રમુખ શ્રી અરવિંદભાઈ રાવલની અધ્યક્ષતામાં વિશ્વ યોગ દિનની ઉજવણી કરવામાં આવી. શાળાના તમામ બાળકોએ જુદા જુદા આસન યોગ અને સંગીતમય સૂર્ય નમસ્કાર દ્વારા યોગ દિનની સાચા અર્થમાં ઉજવણી કરી હતી. આ પ્રસંગે શાળાનો સમગ્ર સ્ટાફ, પરિવાર અને આચાર્ય શ્રી સુરેશકુમાર એસ પટેલ જોડાયા હતા તથા ખેડબ્રહ્મા અને નવા મારવાડાના પ્રબુદ્ધ નાગરિકો પણ ઉત્સાહભેર જોડાયા હતા. શાળાના સુપરવાઇઝર શ્રી રજનીકાંત વાલાએ સૌનો આભાર માન્યો હતો. Bureau chief Hasmukh Prajapati, I7 news Gujarati, Sabarkantha.